હલો અને જય શ્રી કૃષ્ણ. આપ સાંભળી રહ્યા છો જાગૃત જીવન પોડકાસ્ટ. અહીંયા આપણે ઊંડા આધ્યાત્મિક વિચારોને સહજ રીતે સમજવાનો પ્રયત્ન કરીએ છીએ, એવી રીતે કે જેને સમજવા સરળ પણ લાગે અને રોજબરોજના જીવનમાં અજમાવી શકાય. તો આજનો વિષય છે રાગ અને દ્વેષ. ચાલો તો સમજીએ હળવી ભાષામાં, ઊંડા અર્થ સાથે.
હરિ:ૐ. આજે આપણે પૂજ્યશ્રીના માર્ગદર્શન હેઠળ પેલું રાગ દ્વેષ અને એમાંથી મુક્તિના માર્ગ વિશે થોડી વાત કરીશું.
હા, ચોક્કસ.
આ ચર્ચા પૂજ્યશ્રીના જે લખાણો છે, એમના વિચારો, એના પર જ આધારિત છે.
બરાબર.
આપણો ધ્યેય એ છે કે પૂજ્યશ્રીની દ્રષ્ટિએ આ રાગદ્વેષ શું છે એ સમજીએ, એને આપણા રોજિંદા જીવનમાં કઈ રીતે ઓળખીએ અને પછી એને હળવા કરવા શું કરી શકાય એ જાણીએ.
હમ બહુ અગત્યનો વિષય છે.
ચાલો ત્યારે આમાં થોડા ઊંડા ઉતરીએ. પૂજ્યશ્રી એમ કહે છે કે રાગદ્વેષ છે ને, એ આધ્યાત્મિક માર્ગના મોટામાં મોટા અવરોધ છે અને પાછા બહુ કપટી છે.
સાચી વાત છે. મૂળ અર્થ તો સાદો છે, ગમતી વસ્તુ કે વ્યક્તિ તરફ ખેંચાણ એટલે રાગ અને ના ગમતી વસ્તુ તરફ અણગમો એ દ્વેષ.
હા, એ તો સમજાય.
પણ પૂજ્યશ્રી આને માત્ર પસંદ નાપસંદથી ઘણું ઊંડું ગણાવે છે. એ તો કહે છે કે આ તો આપણા મનની શાંતિ લૂંટી જનારા ચોર, ડાકુ, લૂંટારા જેવા છે.
ઓહો, એટલું ગંભીર?
હા, અને આ કંઈ ઉપરછલ્લી વસ્તુ નથી. એના મૂળ, પૂજ્યશ્રી કહે છે એમ, કૂટસ્થ છે. મતલબ આપણા સ્વભાવમાં છેક ઊંડે પાયામાં વણાઈ ગયેલા છે.
એટલે સહેલાઈથી જાય નહીં.
બિલકુલ. ગીતાજીમાં પણ કહ્યું છે ને, અધ્યાય ત્રણ શ્લોક ચોત્રીસમાં, કે દરેક ઇન્દ્રિય અને એના વિષયમાં રાગ અને દ્વેષ રહેલા જ છે. આપણે એના વશમાં ન થવું જોઈએ, કારણ કે એ આપણા કલ્યાણના માર્ગમાં દુશ્મન છે.
બરાબર.
એટલે આ પસંદ નાપસંદની ઉપરની વાત છે. પણ પૂજ્યશ્રી કહે છે કે એ છુપા વેશે આવે, તો રોજબરોજના જીવનમાં એને પકડવા કેવી રીતે? એની નિશાનીઓ શું?
હમ એ બહુ મહત્વનો સવાલ છે. પૂજ્યશ્રીએ કેટલાક ચિહ્નો બતાવ્યા છે જેનાથી આપણે થોડા સજાગ થઈ શકીએ.
જેમ કે?
જેમ કે કોઈ આપણી પ્રશંસા કરે તો એકદમ ફૂલાઈ જવું, બહુ જ ખુશ થઈ જવું, અને કોઈ ટીકા કરે તો એટલું જ દુઃખ લાગવું, મન ભાંગી જવું.
હા, એ તો અનુભવાય છે.
પછી પોતાના વિચારો, પોતાના મંતવ્યો માટે ખૂબ આગ્રહ રાખવો. પૂજ્યશ્રી એને મતાગ્રહ કહે છે. મારો જ મત સાચો, બીજું બધું ખોટું. આ પણ રાગદ્વેષનો જ રૂપ છે.
અચ્છા, આપણી ઈચ્છા મુજબ કંઈ ન થાય, ધાર્યું ઊંધું વળે, ત્યારે જે અંદર અશાંતિ થાય, બેચેની લાગે, ગુસ્સો આવે.
હા, બરાબર.
ગુસ્સો આવે, નિરાશા આવે, મુશ્કેલ સંજોગોમાં આમ હિંમત હારી જવી, પછી પેલું બીજાની નિંદા ચાડી કરવામાં બહુ રસ પડવો.
ઓહ, એ પણ?
હા, એ પણ દ્વેષનું જ એક સ્વરૂપ છે.
હમ
આ બધું શું બતાવે છે કે આપણું ચિત્ત સ્થિર નથી, વિક્ષિપ્ત છે અને એની પાછળ ક્યાંક ને ક્યાંક આ રાગ દ્વેષ જ કામ કરી રહ્યા હોય છે.
હમ હમ આ ઉદાહરણો પરથી ખ્યાલ આવે છે કે આ તો સતત ચાલતું હોય છે. પૂજ્યશ્રી સાધકો માટે, એટલે કે જે શ્રેયાર્થી છે, એમના માટે તો આના પર કામ કરવાનું ખાસ કહે છે. પણ એક સામાન્ય માણસ માટે આનું શું મહત્વ? જો ધ્યાન ન આપીએ તો શું નુકસાન?
જો, પૂજ્યશ્રીના મતે સાધક માટે તો આના પર વિજય મેળવવો અનિવાર્ય છે.
હમ.
એના વગર આધ્યાત્મિક ઉન્નતિ શક્ય નથી, કારણ કે આ રાગ દ્વેષ જજ આપણને પરમાત્માથી, આપણા સાચા સ્વરૂપથી દૂર રાખે છે.
હમ.
આપણી શક્તિ વેડફાઈ જાય છે.
બરાબર.
પણ સામાન્ય વ્યક્તિ માટે પણ એટલું જ જરૂરી છે. આપણા જીવનમાં જે મોટા ભાગના ઝઘડા છે, દુઃખ છે, અશાંતિ છે, એના મૂળમાં તપાસ કરશો તો રાગ દ્વેષ જ નીકળશે.
સાચી વાત.
સંબંધો બગડે છે, આપણી દૃષ્ટિ સંકુચિત થઈ જાય છે અને પૂજ્યશ્રી કહે છે એમ આપણી બુદ્ધિ કુંઠિત થઈ જાય છે, એટલે કે નિર્ણય શક્તિ નબળી પડે છે.
એટલે કે સ્પષ્ટ રીતે વિચારી ન શકાય.
બરાબર. અને જો આપણે આને અવગણીએ તો આપણે માયાજાળમાં, દુઃખના ચક્રમાં ફસાયેલા જ રહીએ છીએ. શાંતિ મળવી મુશ્કેલ બને છે.
એટલે આના પર કામ કરવું એ દરેક માટે જરૂરી છે, માત્ર સાધકો માટે જ નહીં. પૂજ્યશ્રી આને મુશ્કેલ તો ગણાવે છે, પણ જરૂરી પણ કહે છે. તો આના પર કાબૂ મેળવવા માટે એમણે કયા ઉપાયો બતાવ્યા છે? કંઈક પ્રેક્ટિકલ સ્ટેપ્સ?
હા, પૂજ્યશ્રીનો અભિગમ બહુ સુંદર છે. એ એમ નથી કહેતા કે રાગ દ્વેષ સાથે લડો, પણ એ કહે છે કે એનાથી ઉપર ઉઠો.
ઉપર ઉઠો એટલે?
એટલે કે ઉચ્ચ અવસ્થા કેળવો. પહેલો અને મુખ્ય ઉપાય છે સતત જાગૃતિ. પોતાના વિચારો, ભાવનાઓ, પ્રતિક્રિયાઓ પર ધ્યાન આપતા રહેવું. હું શું વિચારું છું, કેમ આવું લાગે છે?
હમ સેલ્ફ ઓબ્ઝર્વેશન.
બરાબર. બીજું, સમભાવ કેળવવો. ગમતા અણગમતા બધા પ્રત્યે સમાન ભાવ. અપ્રિય વ્યક્તિ માટે પણ મનમાં ખરાબ વિચાર ન લાવવાનો પ્રયત્ન કરવો.
એ અઘરું છે.
અઘરું છે, પણ અભ્યાસથી શક્ય બને છે. ત્રીજું, અને આ બહુ જ મહત્વનું છે, આપણી જે શક્તિ રાગ દ્વેષમાં વેડફાય છે એને કોઈ ઊંચા ધ્યેય તરફ વાળવી.
જેમ કે?
જેમ કે નામસ્મરણ, પ્રભુસ્મરણ, પ્રાર્થના, ભજન, કોઈ સારી પ્રવૃત્તિ, સેવા. પૂજ્યશ્રી આને ઉર્ધ્વ ભૂમિકામાં સ્થિર થવું કહે છે. જ્યારે આપણું મન ઉચ્ચ વિચારોમાં, ભક્તિમાં, સેવામાં જોડાયેલું રહે ત્યારે આ રાગ દ્વેષ નબળા પડી જાય છે આપોઆપ.
અચ્છા, એટલે એની સામે લડવાને બદલે ધ્યાન બીજે કેન્દ્રિત કરવું.
હા, અને સાથે સાથે નિષ્કામ કર્મ, એટલે કે ફળની આશા રાખ્યા વગર પોતાનું કર્તવ્ય કરવું, અને મનન ચિંતન. આ રાગ દ્વેષ કેમ ઊભા થાય છે, એના મૂળમાં શું છે, એ સમજીને અહંકારને ઓગાળવાનો પ્રયાસ કરવો.
એટલે મૂળ મુદ્દો એ છે કે રાગદ્વેષને રાગદ્વેષથી નહીં, પણ જાગૃતિ અને ઉચ્ચ ભાવનાથી જીતવાના છે.
બિલકુલ, એ જ સાર છે.
ખૂબ સરસ.
અ, આત્મનિરીક્ષણ અને ઉચ્ચ ધ્યેય પર ફોકસ એ મુખ્ય વાત લાગે છે. પણ આપણે કંઈક પ્રગતિ કરી રહ્યા છીએ એની ખબર કઈ રીતે પડે? પૂજ્યશ્રીએ એના કોઈ લક્ષણો કહ્યા છે?
હા, ચોક્કસ કહ્યા છે. જેમ જેમ રાગ દ્વેષ ઓછા થાય ને, તેમ તેમ વ્યક્તિને પોતાનામાં જ ફરક દેખાવા માંડે.
શું દેખાય?
સૌથી પહેલાં તો આંતરિક શાંતિ અને સ્થિરતા વધે. નાની નાની વાતોમાં મન ડોળાઈ ન જાય. પરિસ્થિતિ ગમે તેવી હોય, પ્રતિક્રિયાઓ બહુ તીવ્ર ન હોય.
હમ રિએક્શન ઓછા થાય.
હા, સ્વીકાર ભાવ વધે. જેવું છે તેવું સ્વીકારવાની ક્ષમતા આવે. બધા પ્રત્યે સહજ રીતે સારો ભાવ જાગે, નમ્રતા આવે. આ બધા ચિહ્નો છે કે આપણે સાચી દિશામાં છીએ.
બરાબર. તો પૂજ્યશ્રીના કહેવાનો સારાંશ એ જ થયો કે જો આપણે આંતરિક શાંતિ અને સાચો વિકાસ ઈચ્છતા હોઈએ તો આ રાગ દ્વેષ જેવા જે અંદરના શત્રુઓ છે એમને ઓળખીને, સમજીને એમનાથી ઉપર ઉઠવું એ ખૂબ જ જરૂરી છે.
એકદમ બરાબર. પૂજ્યશ્રીનો છેલ્લો સંદેશ પણ એ જ છે કે આપણે સતત જાગૃતિ રાખીએ અને આપણું ધ્યાન જીવનના કોઈ ઉચ્ચ આદર્શ પર, ભક્તિ હોય, સેવા હોય, જ્ઞાન હોય, એના પર ટકાવી રાખીએ.
હમ
આ જે આંતરિક મંથન છે, આ જે અભ્યાસ છે, એ જ સાચી મુક્તિ અને સાચા આનંદનો દરવાજો ખોલી શકે છે.
ખૂબ સરસ. તો પૂજ્યશ્રીના આ જ્ઞાનને ધ્યાનમાં રાખીને આપણે સૌ વિચારી શકીએ કે આજે આપણા રોજિંદા જીવનમાં એવી કઈ એક નાની ક્ષણ હશે કે કઈ એક નાની બાબત હશે જ્યાં આપણે આપણા મનમાં ઉઠતા રાગ કે દ્વેષને ઓળખી શકીએ અને ઓળખીને માત્ર એનાથી સભાનપણે થોડા અલગ રહેવાનો એક નાનકડો પ્રયાસ કરી શકીએ.
હરિ:ૐ.
હરિ:ૐ.
ચાલો તો આજની વાત અહીં પૂરી કરીએ. જો આજની વાતમાંથી કંઈક આપણા રોજિંદા જીવનમાં લાગુ પાડી શકીએ તો એ જ સાચો અભ્યાસ છે. ફરી મળીશું નવી સમજણ સાથે. ત્યાં સુધી ચાલો રોજની ક્ષણોમાંથી જાગૃતિ શોધીએ, જે સરળ અને પ્રેક્ટિકલ હોય.